નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ મગફળીની આપણે આવક વિશેની વાત કરીએ મિત્રો, મગફળીની આવકમાં બહુ ખાસ નોંધાણી નથી મિત્રો. ત્યારે તમે જોઈ શકો છો આ એક જ ગાળામાં પારું પારું ઉતરેલું છે મિત્રો. ચૌદ પિલરથી વીસ પિલરમાં ઉતરેલું છે અને પારું પારું ઉતરેલું ખાંચાવાળો માલ છે મિત્રો. અને મિત્રો રજા પછીની વાત કરીએ તો રજા પછીની આવક છે મિત્રો. અને હજી આજે શનિવાર છે, આજનો દી યાર્ડ ચાલુ છે ને વળી પાછી ત્રણ દીની રજા યાર્ડમાં છે, એટલે મંગળવારથી રેગ્યુલર યાર્ડ ચાલુ થશે મિત્રો. પછી રવિ સોમ ને મંગળ ત્રણ દીની રજા છે. અને મિત્રો અત્યારે જો હરાજીનું કામકાજ થવાની તૈયારી જ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
હા ભાઈ, હા. સાહેબ, કાળો હનેડો બારો ભાઈ જોઈ લીધું? પચીસ પચીસ બાર પચીસ જોઈ લીધું? બાર પચાસ ધનેરા હોય આમાં. મકાન ધનેરા બધું હોય. લઈ લે. નહીં, ત્રીસ ત્રીસ હાલો, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, બાર છેતાલીસ દસ.
બારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, બારસો ને છેતાલીસ રૂપિયા વેચાણી. અમુક એકાદો ટકો ડંખ જોવા મળી રહ્યો છે આમાં, પણ માલ સારો એકદમ વજનવાળો, દાણે સારો છે.
ભાઈઓ પચાસ પચાસ બારે પચાસ. મામા છો ભૈયા પચીસ પચીસ બાર તમને બાર પચીસ કીધા. બાર પચીસ
બારસો ને પચીસ બારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વકલ મોટો છે, બારસો ને પચીસ. ડંખવાળો માલ નથી, બિનડંખી માલ છે. બારસો ને પચીસ રૂપિયાનો ભાવ થયો.
નવસો રૂપિયા કેટલી હે?
હાલો ને, વજન વાળો હાલો. નવ વીસ છે.
નવ સાતસો રૂપિયા. આઠ આઠ
આઠ
હા, કિલો.
આઠસો રૂપિયાનો ભાવ થયો છે. પલળેલો માલ છે, બાટ લાગી ગયેલો. આઠસો રૂપિયાનો ભાવ થયો છે. પલળેલો બાટ મારેલો માલ છે મિત્રો, આઠસો રૂપિયા વેચાણું છે.